નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. icc ચેમ્પિયન્સ ટ્રોફીમાં ન્યૂઝીલેન્ડની ટીમને હરાવી bharat ચેમ્પિયન બનતા bhavnagar ખાતે ભારતની જીતની ujavani કરવામાં આવી હતી. ભાવનગરના આતાભાઈ ચોક, રૂપાણી સર્કલ સહિતના વિસ્તારમાં લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને ફટાકડા ફોડીને ujavani કરી હતી. Bhavnagar શહેરમાં મોડી રાત્રિ સુધી લોકો દ્વારા ujavani કરવામાં આવી હતી. વર્ષ 2024માં ટી20 અને હવે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત વિજેતા બનતા લોકોમાં ujavani માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.